કેમ છો? જય માતાજી. અમે લોકો ગઈકાલે ગયા હતા ગણપતિ બાપાના દર્શન કરવા માટે, પણ ના થયા. જોઈ લો તમે, સ્ટેશનથી ચાલતા જ જઈએ છે હે ગણપતિ બાપાના દર્શન કરવા માટે. અમારા જે બિટ્ટુ ભાભી છે ને તે ચાલી ચાલીને થાકી ગયેલા છે. કહે છે કે કहाँ ઘુમા રહી હો, આપકા બડા ગણેશ કિતને દૂર હે, એમ કહે છે. આ જાયગા જલ્દી. જો આ બડા ગણેશ નજીકમાં છે ને, આ અહીંયા ગ્રાઉન્ડ દેખાય છે, અહીંયા મંગળવાડી બજાર ભરાય છે. આખો રોડ છે ને મંગળવાડી બજાર ભરાય છે. ખાસ કરીને લેડીસોની બહુ સસ્તી વસ્તુઓ મળે છે અહીંયા. અને હવે અમે પહોંચી ગયા છે મંદિરના નજીક. ચાલો અંદર દર્શન કરવા જઈએ આપણે. સોરી, અમે લોકો દર્શન કરવા માટે આવ્યા પણ અહીંયા જોયું તો મંદિર બંધ છે. સવારે સાતથી દસ ખુલ્લું હોય અને સાંજે પાંચથી આઠ વાગ્યાનો ટાઈમ છે. તો હવે અમે રિટર્ન જઈએ છે અને સાંજે આવીશું દર્શન કરવા માટે. મારા બિટ્ટુરાની તો બહુ બોલે છે, મને તને ખબર નથી તું અહીંની છે, તો એમ કે મંદિર બંધ થઈ ગયેલું છે અને મને લઈ આવી ચલાવી ચલાવીને ભટારથી એમ કે. ચાલો હવે હવે સાંજે આવીએ દર્શન કરવા અને તમને પણ સાંજે દર્શન કરાવીશું અમે ગણપતિ બાપ્પાના. અને સાંજે જઈ ના શકાયું એટલે હું આજે મંગળવાર છે એટલે હું હમણાં જ આવું છું. અને આજે ત્યાં મંગળવારી બજાર પણ હશે, આપણે એ પણ જોઈશું અને દર્શન પણ કરીશું. તો ચાલો હવે આપણે મળીએ ડાયરેક્ટ બડા ગણેશ. આજે મંગળવારી છે તો હવે સવારથી ભીડ લાગવાની ચાલુ થઈ ગઈ છે. ચલો આપણે પહેલાં દર્શન કરી લઈએ ગણપતિ બાપ્પાના. આપણે ફૂલ અને નારિયેલ લઈ લઈએ અહીંથી, પછી આગળ જઈએ. નારિયેલ શું છે? જો આજે થોડીક ભીડ છે, અહીંયા ચપ્પલ મૂકવાના છે એટલે ચપ્પલ મૂકી દઈએ પછી આગળ જઈએ.
જય ગણપતિ બાપા, જય જય ગણપતિ બાપા, જય ગણપતિ બાપા, જય. જો કેટલી ભીડ છે, આજે મંગળવાર છે ને. હવે આપણે મંદિરના ફરતે પરિક્રમા કરી લઈએ, થોડું જોઈ લઈએ, તમે પણ જોઈ લો. બાપાના દર્શન કરાવી દીધા મેં તમને સારી રીતે. હવે અમે મંદિરની પરિક્રમા પૂરી કરી લીધી છે અને હવે આગળ નારિયેળ વધેરવા જવાનું છે. જય હનુમાનજી, હર હર મહાદેવ. અહીંયા શ્રીફળ વધેરવાનું છે. કયા શ્રીફળ એ કરી આપવાનું. દર્શન થઈ ગયા, નારિયેળ વધેર્યું. હવે આપણે આગળ જઈએ, બજાર જોઈ લઈએ. મંદિરના એકદમ સામે મેદાન છે અને ત્યાં બજાર ભરાય છે, મંગળવારી બજાર જેને કહે છે લોકો. રોડ પર પણ ભરાય છે, પણ આજે ઓછા છે. કદાચ એસએમસી વાળા એમને ના પાડી હશે એટલે ઓછા લોકો દેખાય છે. આપણે અંદર જોઈ લઈએ. ખાસ કરીને બધી વસ્તુ લેડીસો માટે જ છે, એ પણ એકદમ સસ્તી સસ્તી. મને બહુ જ ગમી ગઈ. અહીંયા ચણિયા ચોલી એવું છે, બાંધણીથી લઈને સિલ્ક બધી જ વસ્તુ છે. ક્યાં પ્રાઇસ હે ભૈયા સાડી કે? આ કેટલા? પાંચસો સાડીના. સારું જ. અહીંયા બ્લાઉઝ છે, આ સાઈડ પડદા એવું પણ છે, ચાદર છે, બધું જ છે, બેગ છે. સાઠ રૂપિયા સસ્તા છે, સારા છે, સાઠ સાઠ રૂપિયામાં.
ચણિયા ચોલી એ મસ્ત છે. મંગળવારે આવવાનું એટલે બાપાના દર્શને થઈ જાય અને સસ્તી શોપિંગ એ થઈ જાય. આજે ખૂબ જ ભીડ છે ખરેખર ને બહુ જ સસ્તું મળે છે અહીંયા. બધી જ વસ્તુ તમને જોઈએ એ મળી જાય છે. પણ છે. અહીંયા કોટનની સાડીઓ છે, વર્કવાળી, પ્લેન બધી જ છે, ફક્ત દોઢસો રૂપિયાની છે.
કોટન સાડી દોઢસો રૂપિયા, દોઢસો રૂપિયા કોટન સાડી, દોઢસો રૂપિયા ભારી વાળી કોટન, દોઢસો રૂપિયા, દોઢસો રૂપિયા કોટન સાડી, દોઢસો રૂપિયા, દોઢસો રૂપિયા કોટન સાડી, દોઢસો રૂપિયા ભારી વાળી કોટન, કોટન સાડી દોઢસો રૂપિયા, દોઢસો રૂપિયા કોટન સાડી, દોઢસો રૂપિયા ભારી વાળી.
જુઓ, આ સારી છે. તો અહીંયા ફ્રીજના કવર છે. પ્લેન સાડીમાં લેસ પટ્ટી લગાવી હોય, કુર્તી બનાવવી હોય તો એના માટે અહીંયા લેસ પટ્ટી પણ મળી જાય છે અને નેટના કાપડ પણ મળી જશે. તો બજાર મંગળવારે, સોમવારે, રવિવારે ઘણા બધા ભરાય છે, પણ અહીંયા સસ્તું, સસ્તાની સાથે સાથે એમ સારું પણ મળે છે. કરીને લેડીઝ વેરાયટી અને ઘરગથ્થુ સામાન મળી રહી છે. તમને ગમી જાય એવી વસ્તુ બધી મળે છે. તમને મેં બાપાના દર્શને કરાવી દીધા અને બજારે બતાવી દીધું. હવે ઘર તરફ જઈએ. તો અમે પહોંચી ગયા છે ઘરે અને તમને મેં બાપાના દર્શન કરવાયા અને મંગળવારી બજાર પણ બતાવ્યું. બહુ જ સસ્તું મળે છે. લેડીઝના દરેક વસ્તુ, જરૂરિયાતમંદની વસ્તુ ઘણી સસ્તી મળે છે, જેમ કે સાડી છે, કુર્તી છે, પછી ઘરગથ્થો સામાન પણ મળે છે. અને મંદિરે જો તમારે જવું હોય તો મંગળવારે જવાનું, તમે જોયું જ, એટલે શોપિંગની શોપિંગ થઈ જાય અને બાપાના દર્શન પણ થઈ જાય. અને બાપાના એ મંદિરની એમ ઇતિહાસની વાત કરું તો જેમ મેં થોડું ઘણું સાંભળેલું છે એમ કે મૂર્તિ જે છે તે સ્થાપના કરવામાં આવેલી ને જ્યારે વિસર્જનનો ટાઈમ આવ્યો તો જે સ્થાપનાકારક હતા બધા, એ લોકોએ મૂર્તિ ઉઠાવવાની કોશિશ કરી પણ ના ઉઠી અને રાત પડી ગઈ. અને રાત્રે એમ ઘણો જ વરસાદ આવ્યો વરસાદ આવ્યો અને બધા ત્યાં સૂઈ ગયા મંડપમાં જ. અને સવારે ઉઠીને જોયું તો એ મૂર્તિ મોટી થઈ ચૂકી હતી ને ત્યારથી જ આ ગણપતિ બાપાનું નામ બડા ગણેશ તરીકે ઓળખાય છે. તો તમને વિડીયો ગમે તો મને કોમેન્ટ કરીને કહેજો અને મારા વિડીયોમાં દર્શન કરી લેજો અને જય ગણપતિ બાપ્પા જરૂરથી લખજો. આવજો, જય માતાજી તમને બધાને.